જાફરાબાદના ટીમ્બી આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીમ્બી આરોગ્ય કેન્દ્ર ખાતે માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તેમજ ડીડીઓ અમરેલીની સૂચનાથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ટીમ્બી ગામ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના મોટી સંખ્યામાં લોકો દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું આ બ્લડ ડોનેટ કેમ્પ શાંતાબા જનરલ હોસ્પિટલ અમરેલીના સહયોગથી કરવામાં આવ્યું હતો તેમાં શાંતાબા હોસ્પિટલના સ્ટાફ દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી આ કેમ્પમાં જાફરાબાદ તાલુકા મેડિકલ ઓફિસર મયુર ટાંગ તેમજ પીએચસી ટીમ્બી મેડિકલ ઓફિસર નકુમ તેમજ પીએચસી ટીમ્બીના સ્ટાફ દ્વારા રહેમત ઉઠાવી કેમ્પને સફળ બનાવ્યો હતો મારું નામ મનીષ કેશુભાઈ વાઢક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટીમ્બી નંબર એમપીએફડબલ્યુ તરીકે ફરજ બજાવું છું આજ રોજ ડીડીઓ શ્રી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની સૂચનાથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટીમ્બીના અંદર સાંતાબા મેડિકલ કોલેજ

ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું